અમારી સાથે જોડાયા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, અત્યારે મૌલાના જે એટીએસના હેડક્વાર્ટર પર છે અને થોડી વારમાં તેને જૂનાગઢ રવાના પણ કરાશે, શું પ્રક્રિયા છે અને ખાસ એ પણ પૂછવું છે કે જૂનાગઢ પોલીસે જેટલી પણ આઈપીસી અંતર્ગત આ ગુનો નોંધ્યો છે તેને લઈને શું પુરાવા રજૂ કરવામાં આવશે અને શું રિમાન્ડ માંગવામાં આવશે?
બિલકુલ અમિતા, વાત કરવામાં આવે તો થોડી વાર પહેલા એટલે કે 20 મિનિટ જેટલો સમય થઈ ચૂક્યો છે કે મૌલાના જે છે કે તેને એટીએસના હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યો છે. અંદર હાલ તો તેની પૂછપરછ જે છે તે એટીએસની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે અને એટીએસની ટીમ દ્વારા તેની પૂછપરછ જે છે તે પૂર્ણ થયા બાદ જે પ્રોસિડિંગ છે કે જુનાગઢ પોલીસને કબજો આપવાનો છે તે કબજો આપ્યા બાદ જુનાગઢ પોલીસની ટીમ જે છે તેની સાથે એટીએસની ટીમ જે છે તે પણ અહીંથી જશે. હાલ તો આ તમામ ટીમ જે છે તેને એક બાદ એક અહીંયા સ્ટેન્ડ બાય કરવામાં આવી રહી છે કે જુનાગઢની ટીમ જે છે તેને હાલ તો સ્ટેન્ડ બાય રાખશે ને તેની સાથે સાથે એટીએસની ટીમ પણ જે છે તે દેખાશે. આપ અહીંયા જે ગાડીનો કાફલો જે છે તે જોઈ શકો છો કે આ એક કારનો કાફલો છે કે જેની અંદર આ જે મૌલાના જે છે મુફ્તી અઝહરી કે જેને લઈ જવામાં આવશે. હવે જો કલમોની વાત કરવામાં આવે તો જુનાગઢ જે બી ડિવિઝન પોલીસ જે છે ત્યાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે કે આઈપીસીની કલમ 153 એ 505, 181 અને 114 હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમામ કલમો જે છે તે હિન્દુ વિરોધી ભાષણ અને શાંતિ ડહોળવાનો જે પ્રયાસ જે કરવામાં આવ્યો છે ભાષણની અંદર તેને લઈને આ કલમો દાખલ કરવામાં આવી છે અને તેના હેતુથી તે અંતર્ગત જ જે છે તે આ ગુનો દાખલ કરવામાં આવશે. ગુજરાત એટીએસની એક જે ટીમ જે છે જે ગઈકાલે ત્યાં મુંબઈના ઘાટકોપર ખાતેથી આ મૌલવીની જ્યારે ધરપકડ કરવામાં આવી હતી ત્યારે એ મૌલવીના જ સોશિયલ મીડિયા પેજ ઉપર તેને જે વિડીયો અપલોડ કર્યો હતો અને ફોટો પણ અપલોડ કર્યો હતો કે ગુજરાત એટીએસની ટીમે જે છે તે મારી ધરપકડ કરી છે. પરંતુ આ સમગ્ર મામલો જે છે તે 31 જાન્યુઆરીનો હતો કે 31 જાન્યુઆરીની અંદર જાહેર સભાનું આયોજન જે છે તે જુનાગઢના મુસ્લિમ સમાજના લોકો દ્વારા જે કરવામાં આવ્યું હતું, જેમાં વ્યસન મુક્તિનો એક કાર્યક્રમ હતો નરસિંહ વિદ્યાલય ખાતે અને એ કાર્યક્રમની અંદર મુંબઈના આ વક્તા તરીકે મુફ્તી સલમાન અઝહરીને જે છે તે બોલાવવામાં આવ્યા હતા. પોતાના વક્તવ્ય દરમિયાન તેમને ઉપસ્થિત ટોળાને ઉશ્કેરવાનો એક પ્રયત્ન કર્યો હતો કે જેની અંદર ભડકાઉ ભાષણના થોડાક અંશો જે છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. હવે જુનાગઢ પોલીસની બી ડિવિઝન ટીમે જ્યારે ગુનો દાખલ કર્યો ત્યારથી અત્યાર સુધી હવે એ સમગ્ર જે વિડીયો જે છે આખી આખી વિડીયોગ્રાફી જે છે તે મેળવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે. આ જુનાગઢની ટીમ જે છે તે હાલ અહીંથી જઈ રહી છે. આ મુફ્તી અઝહરીનો જે છે તે કબજો મેળવવાનો જે છે પ્રયત્ન કરશે અને કબજો મેળવી અને બાદ અહીંથી તેને જુનાગઢ ખાતે લઈ જવામાં આવશે. જુનાગઢ પોલીસની જો વાત કરવામાં આવે બી ડિવિઝનની તો લગભગ 15 કરતાં વધારે પોલીસ કર્મચારીઓ જે છે તે અહીંયા છે. તેની સાથે એટીએસની ટીમ જે છે તે પણ છે. જે પ્રમાણે મુંબઈથી તેને અમદાવાદ ખાતે બાય રોડ જે લાવવામાં આવ્યો છે તે જ રીતે તેને અહીંથી એટલે કે ગુજરાત એટીએસના હેડક્વાર્ટરથી લઈને જુનાગઢ ખાતે જે છે તે લઈ જવામાં આવશે અને જુનાગઢ પોલીસની ટીમ જે છે તેની સાથે સાથે વાત કરવામાં આવે તો એટીએસની ટીમ પણ જશે. હાલ અહીંયા એટીએસની ટીમ અને જુનાગઢ પોલીસના જે કર્મચારીઓ જે છે તે અહીંયા હાલ તો વાતચીત કરી રહ્યા છે તેને લઈ જવા માટે અને સાથે જે પ્રકારે ગુજરાત અને તેને લઈને આવવામાં માટે જે એટીએસની ટીમ હતી તેમને કયા પ્રકારના પ્રોસિડિંગ અને તેમને કયા પ્રકારના રૂલ્સને ફોલો કર્યા હતા તે જ પ્રકારના રૂલ્સ ફોલો કરવાની સૂચનાઓ જે છે તે જૂનાગઢ પોલીસને આપવામાં આવશે. કેમ કે આ જે આરોપી જે છે કે જેને ગઈકાલે મુંબઈના ઘાટકોપર પોલીસ સ્ટેશન ખાતે જ્યારે લઈને આવવામાં આવ્યો હતો ત્યારે મોટી સંખ્યામાં તેના સમર્થકો જે છે ત્યાં એકત્રિત થયા હતા અને તમામ સમર્થકોએ ત્યાં હોબાળો પણ જે છે તે મચાવ્યો હતો તેની ધરપકડને લઈને. ત્યારે ત્યાં મુંબઈ એટીએસની ટીમ અને સાથે સાથે ત્યાં ઘાટકોપર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ત્યાં લાઠીચાર્જ પણ જે છે તે કરવામાં આવ્યો હતો અને જેના લઈને ભીડને જે છે તે નિયંત્રણ કરવા માટે આ પ્રકારની લાઠીચાર્જ જે છે તે તેમણે કરી હતી. હાલ થોડી જ વારની અંદર ગુજરાત એટીએસની ટીમ જે છે તે જૂનાગઢ પોલીસને સુપ્રત કરશે આ મૌલવી, અને ત્યારથી મૌલવીને જે છે તે લગભગ 5થી 7 કલાકનો એ સમયગાળો છે કે 7 કલાક બાદ તે જૂનાગઢ બી ડિવિઝન ખાતે, એટલે કે મોડી સાંજે જૂનાગઢ બી ડિવિઝન ખાતે તે પહોંચશે. ત્યાં પહોંચ્યા બાદ આવતીકાલે તેની જે છે તે જૂનાગઢ કોર્ટની અંદર તેને હાજર કરવામાં આવશે. આ કારનો કાફલો જે છે તે એક બાદ એક અહીંયા ખડકી દેવામાં આવ્યો છે, એટલે કે ધીમે ધીમે હવે એ ગણતરીની મિનિટોની અંદર જ મૌલવી જે છે તેને લઈને બહાર એટીએસની ટીમ આવશે અને તેની સાથે સાથે જૂનાગઢની ટીમ જે છે તે પણ હશે. જૂનાગઢ પોલીસનો જે કાફલો જે છે તે પણ અહીંયા હાલ તો અહીંયા ખડકી દેવામાં આવ્યો છે.
કાઉ.